અંબાજી ગ્રામ પંચાયત 2025ની ચૂંટણીનો પ્રચાર અંતિમ તબક્કામાં. બે સરપંચ મહિલા ઉમેદવાર વચ્ચે કાંટે કી ટક્કર. અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી ગ્રામ પંચાયત ગુજરાતની સૌથી મોટી ગ્રામ પંચાયત છે. લગભગ 8 વર્ષ બાદ પંચાયતની ચૂંટણી અંબાજી ખાતે યોજાઈ રહી છે. અંબાજી શક્તિપીઠ ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ હવે વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બનવા જઈ રહ્યું છે. આગામી દિવસોમાં ગુજરાત સરકાર દ્વારા કોરિડોરની કામગીરી શરૂ થનાર છે. થોડાક મહિના અગાઉ અંબાજી ખાતે 100 જેટલા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા. તે બધાની વચ્ચે હાલ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે અને બંને મહિલા સરપંચના ઉમેદવારો પ્રચાર પણ ડોર ટુ ડોર કરી લોકોનું સમર્થન મેળવી રહ્યા છે. અંબાજી ખાતે 2025 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 18 જેટલા વોર્ડમાં અલગ અલગ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. અંબાજી ખાતે સરપંચની વાત કરવામાં આવે તો 8 વર્ષ બાદ અંબાજી ગામને સરપંચ મળવા જનાર છે. તે પહેલા અંતિમ દિવસોમાં બંને મહિલા ઉમેદવારો દ્વારા પોતાના સમર્થકો સાથે ચૂંટણી પ્રચાર અલગ અલગ વોર્ડમાં ડોર ટુ ડોર થઈ રહ્યો છે. લોકો બંને ઉમેદવારો આગળ સમસ્યા અને પ્રશ્ન રજૂ કરી રહ્યા છે. ત્યારે આગામી દિવસોમાં અંબાજી ગામની જનતા કોને ચૂંટે છે અને કોને સરપંચ બનાવે છે તે માટે ટાયર અને ટેબલ નિશાના મહિલા ઉમેદવારો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. આ વખતની ચૂંટણીમાં પરિવર્તન અને પુનરાવર્તનની ચર્ચાઓ વચ્ચે બંને ઉમેદવારો ખૂબ જ મહેનત થકી પ્રચાર કરી જીતના દાવા કરી રહ્યા છે.
હું અત્યારે રામભાઈના પરિવારથી જોડાયેલી છું અને હું અત્યારે એમની સાથે પ્રચારમાં ફરું છું. આખા ગામમાં ફરી મને ખબર પડી કે પાણીની બી સમસ્યા છે, આ બી છે, પણ એવું નથી કે રામભાઈએ કામ નથી કર્યા. આખું ગામ એમને જાણે છે અને એમને ઘણા બધા કામો કર્યા છે. એમને અત્યારે અંબાજીની અંદર 7 છોકરીઓથી કન્યા શાળા ચાલુ કરી હતી. અત્યારે ત્યાં 1500 છોકરીઓ અત્યારે ભણી રહી છે ત્યાં આગળ. અને બીજી બી કેટલા બધા અમે ગામે આ બધી સોસાયટીમાં ફર્યા તો કેટલા એમના બનાવેલા અમે હેન્ડપંપ જોયા છે, કેટલા એમના બનાવેલા પાણીના ટાંકા જોયા છે. લોકોને જે મળ્યા છે ગરીબ લોકો, એ લોકો બધા જ એમના બારામાં સારું જ બોલે છે કે રામભાઈ અમારા ઘણા કામ કર્યા છે. અને આવનાર પરિવર્તનની જે વાત થઈ રહી છે તો રામભાઈ હતા, અત્યારે એમના રાજનભાઈ અને એમના વહુ બંને ઊભા છે, તો એ પણ એક પરિવર્તન જ છે ને. અત્યારે નવી જનરેશન છે તો એમના પણ અંદર ઉત્સાહ છે કે એમના ગામ માટે કંઈક કરશે અને જરૂર કરશે. પાણીની સમસ્યા છે કે જે પણ જે કચરાની છે, ઘરે ઘરે જેને જે પ્રોબ્લેમો છે એ અમે વાયદા આપીને જ આવ્યા છે કે આવશે તો એ જરૂર કરશે અને જરૂર કરવાની કોશિશ ચોક્કસ કરશે. પણ લોકો પણ હું એવું નથી કે લોકો જ્ઞાતિવાદથી વોટ આપે છે, ના, એવું નથી. હું જ્યારે વોટિંગમાં બધે ફરી છું ત્યારે લોકોને પણ કામ જ જોઈએ છે. જે લોકો કામ કરશે, જેને વિશ્વાસ હશે કે આ માણસ કામ કરશે, એને જ વોટ આપશે. કોઈના કહેવાથી કોઈ વોટ આપતું નથી, હું પણ ના આપું.
જય અંબે.
હું ગીતાબેન રાજનભાઈ અગ્રવાલ આ વખતે 2025 ગ્રામ સભાની ચૂંટણીમાં લેડીઝ સીટમાં મારી ઉમેદવારી નોંધાઈ છે ને મને મારી અંબાજી પ્રજાથી બહુ ઉમ્મીદ છે ને એ લોકોને હું અઢારે અઢાર વાર ફરી, એમાં એમની સમસ્યાઓ જોઈ ને એનો નિકાલ પણ એ લોકો મને બતાવ્યો ને એમને મારાથી બહુ બધી ઉમ્મીદ છે, એમને મારાથી બહુ બધી લાગણી છે ને મને બહુ સારો રિસ્પોન્સ મળ્યું છે. એમની આ 3 વર્ષથી કોઈ સરપંચ ન હોવા કારણે તે લોકો કોઈને પ્રોબ્લેમ જણાવી ના શક્યા. તેને એ વોર્ડમાં કોઈ મેમ્બર પણ નહોતું, તો કોઈ સમસ્યા પંચાયતથી બહુ બધી પાણીની સમસ્યા વિકરાળ રૂપ ધારણ કરી છે, એટલે મિસમેનેજમેન્ટ વધારે છે. અમુક એરિયામાં બહુ પાણી વયો જાય છે તો અમુકમાં પાણી આવતો જ નથી. હું સૌથી ને રોડ રસ્તા બહુ બધા તૂટી પડ્યા છે, કેમ કે 3 વર્ષથી ગ્રાન્ટો આવી હશે પણ કોઈએ ધ્યાન આપી ના શક્યા હોય એવું મને લાગ્યું. એના પછી ઘણી બધી સમસ્યાઓ છે, જે મકાનો તૂટી પડ્યા છે એ લોકોને ન્યાય માટે દર દર ભટકવું પડ્યું. તો અત્યારે હું પ્રજાને કહું કે તમે એક એવું નેતા ચૂનો જે તમારી સામે પિલ્લર બનીને ઊભો રહે, તે આગળ રહે ને તમે એના પાછળ, એટલે તમને ન્યાય મળશે. પાણીની સમસ્યા વિકરાળ છે. હું આવી તો ઝડપથી એ સમસ્યાનું સમાધાન કરવાની સંપૂર્ણ કોશિશ કરીશ, રોડ રસ્તાઓ સુધારવાની કોશિશ કરીશ. જય અંબે.
હું કલ્પનાબેન હેમંતભાઈ દવે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં લોકો બધાના સમર્થનથી હું ઊભી રહી છું. હું વોર્ડ અઢારે અઢારમાં ફરી છું, પણ એ અઢારે અઢાર વોર્ડમાં લોકોની બહુ ફરિયાદો છે. રોડ રસ્તાની ફરિયાદ છે, પાણીની સમસ્યા છે, ગટરો ઉભરાઈ રહી છે, સ્ટ્રીટ લાઇટની પ્રોબ્લેમ છે. બધી જગ્યાએ પબ્લિક બૂમો પાડી હવે પરિવર્તન લાવવા માંગે છે. તો હવે પરિવર્તન લાવવાની જરૂર છે, તો મને બધાના સાથ સહકાર મળશે અને ચોક્કસ પ્રમાણે હું પરિવર્તન લાવીશ. અને અડધી રાત્રે પણ જો મને કોઈ ફોન કરશે તો હું એ સમસ્યાનો હલ કરવા માટે ઊભી રહીશ, એ મારું વચન છે. અને જે પણ સમસ્યા એનો હું ઉકેલ લાવીશ.
બે હું વોર્ડ નંબર 7ને છું અને હું આમ કલ્પનાબેન હેમંતભાઈ દવેને સરપંચમાં ટેકો આપ્યો છે, કારણ કે અંબાજીમાં ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે. વોર્ડની અંદર સફાઈ થતી નથી, પાણીની ચાર ચાર દિવસે પાણી આવે છે. પાણી પણ એ લોકો પોતપોતાની મરજી મુજબ છોડે છે. કોઈક દિવસ સવારના છોડે, બપોરના છોડે, સાંજે છોડે. એટલે અમારું રૂટિન કામ હોય, બહાર ગયા હોય, અમને ખબર પડતી નહીં, 5 મિનિટ છોડે, 10 મિનિટ. એટલે આ વખત એમને અમને 100% ગેરંટી આપી છે કે પાણીનું, કચરાનું, ગટરોનું બધો જ હું બાંયધરી આપું છું. એટલે આ વખત અમે બધી જ બહેનો એમના સાથે છીએ, આખું ગામ એમના સાથે છીએ અને એમને જીતાડવા માટે અમે દરેકે જેટલી તન મન ધનથી થશે એટલા પ્રયત્નો કરીશું.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.